સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં રવિવારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ એક યુવકને લવ જેહાદના આક્ષેપ હેઠળ ઘેરીને જાહેરમાં બેરહેમીથી માર માર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી હોવાના ગંભીર સવાલો ઊભા થયા છે. ટ્રાફિક પોલીસની હાજરી વચ્ચે પણ હુમલો થયો હોવા છતાં હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાઈ નથી. જ્યારે એબીવીપીએ આ ઘટનાને કોલેજ વિદ્યાર્થીની હેરાનગતિ સામે સ્વરક્ષણ ગણાવ્યું છે. એબીવીપીના જોઈન્ટ સેક્રેટરી શુભમસિંહ રાજપૂતે પક્ષ રજૂ કરતા જણાવ્યું હતું કે આ યુવક ઘણા સમયથી એક કોલેજની વિદ્યાર્થીનીને હેરાન કરતો હતો અને તેનો પીછો કરી રહ્યો હતો. આ વિદ્યાર્થીની એબીવીપીના જ એક કાર્યકરની બહેન હોવાનું બહાર આવ્યું છે. અનેક ચેતવણીઓ આપવા છતાં યુવક ન માનતા જ્યારે તે અઠવાલાઇન્સ પાસે દેખાયો ત્યારે કાર્યકર્તાએ તેને સમજાવ્યો હતો, પરંતુ તે માનવા તૈયાર ન હતો. આ સમગ્ર મામલે ઉમરા પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા ચોંકાવનારી વિગતો મળી છે કે આટલી મોટી હિંસા છતાં હજુ સુધી કોઈ પણ પક્ષ તરફથી સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી. જોકે પોલીસનું કહેવું છે કે વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. બીજી બાજુ એબીવીપીના કાર્યકર્તાએ સ્પષ્ટ કર્યું છે કે તે પોતાની બહેન દીકરીઓની સુરક્ષા માટે કોઈ પણ હદે જઈ શકે છે. તેમનું કહેવું છે કે જો પોલીસ રોમિયોગીરી કરનાર તત્વો સામે કડક પગલાં ન ભરે તો યુવા સંગઠનોએ મેદાને આવવું પડે છે. યાસીન દારા, Divyang News, સુરત.